ફરકે તમારી આંખો એ હાંડડી આંખો. હે વીરા આગળ આવે છે લૂંટારા, વીરા આગળ આવે છે લૂંટારા, હે વીરા હાંડડી ધીમે હાંકો, હે વીરા હાંડડી ધીમે.
અરે બેન,
એ હા વીરા,
આવું તે મનમાં ના લે મારી બેન.
અરે નહીં વીરા, આપણે સાંડડી ધીમે આપો વીરા.
અરે તારો ભાઈ રત્નો હજી તારી ભેળો છે. જ્યાં સુધી આ રત્નાના ખોળિયાની માલિપા જીવશે ને મારી બેન, ત્યાં સુધી આવા દિલ્હીના દરબાર તો શું, આવા લૂંટારા તો શું મારી બેન. જો મારી બેનનો પાલવ પકડે ને, મારી બેનના પાલવને એની જો આંગળીના ટેરવા અડે ને તો તો એના કાંડા નો કાપી લો તો રત્નો નો કેવો મારી બેન.
એ હા વીરા, એ વીરા રતના, હે તમે સાંડડી ધીમે હાકો વીરા, આડડી ધીમે હાકો વીરા, પર કે મારી આંખો, હે વીરા પર કે મારી આંખો.
એક શ્રીફળ અને 201 રૂપિયો રામ ભરોસે આવે છે.
એ વીરા રતન સામા મળે છે તારા તારા.
અરે બેન, ભલે લૂંટારા ઉભા હોય,
અરે વીરા, જુઓ તો ખરા, સામા કોઈ લૂંટારા આવતા એવું લાગે વીરા.
અરે આપણી ભાઈ રામ રખવાડ આપણી ભેળો છે.
સામા મળે છે તારા રે, આજ આંધળી ધીમે હાકો. અરે વીરા રત્ના, જુઓ તો ખરા, સામે કોઈ સોર લોકો આવતા એવું લાગે છે વીરા.
અરે બેન,
આપણે સાંજને ઘડીક સાઈડમાં ઊભી રાખો વીરા.
ભલે મારી બેન. એ ભાઈ, કા અમારો માર્ગ રોકી ઉભા? અમને અમારા માર્ગે જવા દ્યો.
એ ભાઈ, અમને અમારા માર્ગે જવા દ્યો, અમારો માર્ગ મૂકી દ્યો. અમારે મારા ભાઈના લગ્નમાં જવાનું છે અને ખોટું અમારે મોડું થાય છે, એટલે કહું જ્યાં રસ્તે આવે રસ્તે તમે વ્યા જાઓ અને અમારા માર્ગમાં હું લેવાનું ઊભા બધાય, એટલે અમને જવા દ્યો, અમારે થાય મોડું. ભલે, એટલે તમે દિલ્હીના લૂંટારા છો, એટલે લૂંટવા આયા, લૂંટવા આયા. આ તમારા મોઢા જોઈને એમ લાગે તમે લૂંટવા આયા. એટલે એક એક નહીં ખમો એની કરતા વ્યા જાઓ. नहीं जाते हैं, तुम युद्ध करते हैं तो हम भी युद्ध करते हैं। અરે બે ઘડી બે ઘડી તમે સાઈડમાં ભારો. આવા દિલ્હીના સોંટાને તો હું તારો ભાઈ રત્નો એકલો કાફી છે. તો એ દિલ્હીના બિરબલો, એ દિલ્હીના સિપાહીઓ, જો તમે લૂંટવા આવ્યા હોય ને એ પેલા તમારે રત્નારે યુદ્ધ કરવું પડશે, પછી મારી બેન પાસે તમને જવા પડે. હા,
એક શ્રીફળ અને 101 રૂપિયો રામ ભરોસે આવે છે. બોલે રામા પીર.
જવું છે કે પછી બાંધવું જ છે? બાંધવું છે તો થઈ જાઓ તૈયાર.
ઓ બગદાણા વાલે એ બાબાજી તમારી કરુણાનો કોઈ પાર નથી, તારી કરુણાનો કોઈ પાર નથી, તમારી શક્તિનો કોઈ પાર નથી, તારી એ કરુણાનો કોઈ.
એ પાર નથી, તમારી શક્તિનો કોઈ પાર નથી, એ પાર નથી. તમે તારવાને આવો એ બાવળિયા, તમારી કરુણાનો કોઈ પાર નથી. મારી ડગમગ ડોલે એ નાવડિયા, એ મારી ડગમગ ડોલે નાવડિયા, તમે એ તારવાને આવો એ બાવળિયા, મારી એ ડગમગ ડોલે નાવડિયા. મેં તો સેવાને સમા એ કીધા નથી, મેં તો પુણ્ય કે દાન કઈ દીધા રે નથી, દીધા રે નથી. મેં તો સેવાને સમા કીધા નથી, મેં તો પુણ્ય કે દાન કઈ દીધા.
અરે બેન, દિલ્હીના લૂંટારા તો વૈયા ગયા, તો હાલો બેન હવે ધીમે ધીમે આગળ વધવી.
એ વીર રતના, હે તમે સાંઢળે ધીમે ધીમે હાકો વીરા, હે તમે હાંઢને ધીમે હાકો વીરા. હા, અરે બિરબલ, અરે બિરબલ, આ તું શું કરી રહ્યો છો બિરબલ? એવી મતી રે બગાડમાં બિરબલ, આવી મતી રે બગાડ મારે, આવા દિલના પતિ રે માટે આવી મતી રે બગાડમાં,
મતી રે બગાડમાં બિરબલ, એ મતી રે બગાડ મારે, આવા દિલને રે પતિ રે તો એ મતી રે બગાડ
આવી મતી રે બગાડમાં બિરબલ, આવી મતી રે બગાડ મારે, આવા દિલના પતિ રે માટે આવી મતી રે બગાડમાં,
મતી રે બગાડમાં બિરબલ,
એ બિરબલ, હજે કહું છું, તારા દિલના રાજ નો ખોય તો બિરબલ.
રે પતિ રે તું તો
આડમાયા રાજ રે રજળ જે તારા, એવા રાજ રે રજળ છે બિરબલ, આવા દિલના પતિ રે માટે આવી મતી રે બગાડમાં.
રાજ રે રજળ છે તારા
અરે બિરબલ, હજે કહું છું, આવો અભિમાન કરમાં બિરબલ. અભિમાન તો રાજા રાવણે કર્યું તું બિરબલ, પલવારમાં એની લંકા ખોઈ બેઠો તો.
દિલના રે
જો તારે તારા દિલના રાજ નો ખોવાય ને બિરબલ, તો મને મારા વીરના લગ્નમાં જવા દે.
દિલના રે પતિ રે તું તો મતી રે બગાડ.
આવી માતી રે બગાડમાં બિરબલ, આવી માતી રે બગાડ મારે, આવા દિલના પતિ રે માટે મતી રે બગાડમાં.
એ મતી રે બગાડમાં બિરબલ તું તો
એ મતી
રે બગાડમાં.
દિલના
રે પતિ તે તું તો મતી રે બગાડ.
માયવી માટી રે બગાડમાં બિરબલ. અરે બિરબલ, હજે તારા દિલના રાજ નો ખોય ને બિરબલ, તો હજે મને મારા વીરના લગ્નમાં જવા દે. આવી માટી રે બગાડ મારે, આવા દિલના પતિ રે બિરબલ, મતી રે બગાડમાં. એ નહીં બિરબલ, હજે કહું છું બિરબલ, રેવા દે, આનું પરિણામ બહુ સારું નહીં આવે બિરબલ. અરે બિરબલ, હજે કહું છું, મારા વીરના લગ્નમાં મને જવા દે.
તું તો રે મતી રે બગાડમાં.
આયો શેરલો રે ગલમાં બિરબલ, આવો શેરલો રે દાલ મારે, આવા દિલના પતિ રે માટે આવી મોતી રે બગાડમાં.
એ શેરલું રે દાલમાં તું તો રે બિરબલ, એ શેરલો રે દાલ મારે.
એ દિલના
રે પતિ તું તો મતી રે બગાડમાં.
માયવા રાજ રે રજળ છે બિરબલ, આવા રાજ રે રજળ છે રે, આવા દિલના પતિ રે માટે આવી માટી રે બગાડમાં.
અરે બીરબલ, હજે કહું છું આવો અભિમાન કર્મા બીરબલ. અભિમાન તો રાજા રાવણે કર્યું તું બીરબલ, પણ તલવારની અંદર એની લંકા ખોઈ બેઠો. આવી માટી રે બગાડમાં બીરબલ, આવી માટી રે બગાડ મારે, આવા દિલના પતિ રે માટે આવી માટી રે બગાડમાં.
મતી રે એ બગાડમાં બીરબલ તું તો
એ મતી રે બગાડ મારે, આવા દિલ મારે પતિ રે તું તો મતી રે બગાડમાં. એવો શેડલો રે જાલમાં બીરબલ, આવો શેડલો રે જાલ મારે, આવા દિલના પતિ રે માટે આવી માટી રે બગાડમાં.
અમારે વસરામભાઈ લખમણભાઈ એમના તરફથી 101 રૂપિયો રામ ભરોસે આવે છે. વલ્લભભાઈ રૂપાભાઈ બાવળિયા એમના તરફથી 101 રૂપિયો રામ ભરોસે છે. જય હો, ધન્યવાદ. 101 રૂપિયો અમારે લાલજીભાઈ ગોરધનભાઈ એમના તરફથી 101 રૂપિયો આવે છે.
અરે વીરા રત્ના, અરે વીરા રત્ના, આ ચોર લોકોએ મારા અંગ પર એક વસ્ત્ર નથી રહેવા દીધું વીરા. તો વીરા, આ 5 વર્ષના ભાણેજને તું સંભાળીને એના મામાની પાસે લઈ જજે વીરા.
રાજુભાઈ પ્રવીણભાઈ એમના તરફથી 101 રૂપિયા આવે છે રામ ભરોસે.
અરે બેન.
અરે હા વીરા.
આજ પોકરણગઢમાં જઈ મારી બેન, આજ વીરા રામદેવનું શું મુખ દેખાડું?
અરે હા વીરા, ભાઈ રામદેવને ક્યાંથી ખબર હોય કે એની બેન ઘોર જંગલમાં આજ લૂંટાણી છે વીરા.
આજ ભાઈ રામદેવ જે મને કાર્ય સોંપ્યું ને મારી બેન,
અરે હા વીરા.
આજ રથનો પૂરું ન કરી શક્યો. આજ.
રત્નાના હોવા છતાં સગુણા વગર વગડે લૂંટાડી.
અરે હા.
મારી બેન, આજ 5 વર્ષના ભાણિયાને લઈ માતા મીંડળ દે પિતા અજમલની સામે હું શું કહું?
અરે હા વીરા, ભાઈ નહીં.
આજ તું જેને રાખડીનો બાંધનાર ભાઈ રામદેવ કેસને મારી બેન,
અરે હા વીરા.
આજ મને દોટ મૂકીને પૂછે કે એ કાકા, આજ જે મેં તમને મારી બેનને તેડવા મોકલ્યા હતા, આજ મારી બેન સગુણા ક્યાં કાકા?
અરે હા વીરા.
તો હું રામદેવને શું જવાબ આપું મારી બેન?
અરે વીરા, ઈ પણ મને પણ ઓલું થાય છે વીરા, કે જેમ એની જેના ભાઈના 20-20 વર્ષે મુખ જોવા આવ્યું હોય અને આ જખર જંગલમાં વીરા આ ચોર લોહી કઈ આપણી એક વસ્ત્ર નથી રહેવા દીધું, તો વીરા તો આ 5 વર્ષના બાળકને સંભાળે અને ભાઈ રામદેવ પાસે પોગાડી દેજે.
અરે મારી બેન, એક વાર રામદેવ ભાઈને યાદ તો કરો.
અરે વીરા, રામદેવ ભાઈને
દીકરાના દરબાર છે ઈ તો બેન, જો જગત આખાની વારે જાતો હોય મારો બાર બીજનો ધણી, તો આ તો એની બેન સગુણા છે, એની વારે જરૂર આવશે મારી બેન. એક દાન ભાઈ રામદેવ ને સંભળો તો ખરા.
હે તારે નો તોરે લેવો અજમલ ઘેરે અવતાર, જંગલમાં મને વિપજ પડી.
હે તારે નો તો લેવો, નો તો લેવો અજમલ ઘેરે અવતાર, જંગલમાં મને વિપત પડી.
તારે નો તોરે લેવો આવો અજમલ ઘેરે અવતાર, જંગલમાં મને વિપજ પડી.
એ તારે નો તો લેવો, એ નો તો લેવો અજમલ ઘેરે અવતાર, જંગલમાં યમને વિપત પડી.
એ તારે નો તુરે તાવું પિતા અજમલજીના પાસ, જંગલમાં મને વિપજ પડી.
તારે નોતું થાવું, નોતું થાવું અજમલજીના પાસ, જંગલમાં મને વિપત પડી.
એ તારે નો તુરે તાવું એ માતા મીંડળ કેના બાર, જંગલમાં મને વિપજ પડી.
તારે નોતું થાવું, એ નોતું થાવું, માતા મીનળ દેના બા, જંગલમાં મને વિપત પડી.
એ તારે નોતું રે તાવું આવી બેની સગુણ નવી, જંગલમાં બને વિપજ પડી.
તારે નોતું થાવું બેની સગુણા નવી, જંગલમાં મને વિપત પડી.
એ તારે નોતો લે લેવો અજમલ ઘેરે અવતાર, જંગલમાં મને વિપજ પડી.
તારે નોતું થાવું, એ નોતું થાવું, વીરમદેવના વીર, જંગલમાં મને વિપત પડી.
એ તારે નો તારે છોડવા આવા પિતા વાસુદેવ, જંગલમાં મને વિપજ પડી.
તારે નો તારે છોડવા, નો તા છોડવા આવા જંગલમાં મને વિપત પડી.
એ તારે નો તુરે તાવું હે વીરા વીરમ દેવનાવી, જંગલમાં મને વિપજ પડી.
તારે નોતું થાવું.
અરે વીરા રત્ના, ભાઈને ક્યાંથી ખબર હોય કે એની બેન સગુણા આજ અઘોર જંગલમાં લૂંટાણી છે વીરા.
અરે બેન,
જંગલમાં
આવો વિલાપ કરો માં, ભાઈ માટે ભરોસો રાખો.
એ તારે નો તોરે લેવો અજમલ ઘેરે અવતાર, જંગલમાં મને વિપજ પડી.
તારે નોતું થાવું, એ નોતું થાવું, અજમલજીના બા, જંગલમાં મને વિપત પડી.
એ તારે નો તુરે તાવું બેની લાસાજી લાવી, જંગલમાં મને વિપજ પડી.
તારે નોતું થાવું, એ નોતું થાવું, એની લાસાના વેવી, જંગલમાં મને વિપત પડી.
એ તારે નો તોરે લેવો અજમલ ઘેરે અવતાર, જંગલમાં મને વિપજ પડી.
એ ભાઈ,
હા વીરા.
આજ ક્યાં છો મારા ભાઈ?
વીરા, રામદેવ ભાઈને ક્યાંથી ખબર હોય કે એની બેન સગુણા આ નઘોર જંગલમાં લૂંટાય છે વીરા.
અરે ભાઈ, આજ વેલા છતાં બેનની વારે આવજે મારા ભાઈ.
જંગલમાં યમને વિપત પડી.
101 રૂપિયો અમારે ભીખાભાઈ પોપટભાઈ એમના તરફથી 101 રૂપિયો રામ ભરોસે આવે છે.
અરે માતાજી,
અરે કહો રામદેવ.
આજ મારા રંગમહેલમાં સૂતો તો માતાજી મને એવા ઘેરા સપના આવે માં.
અરે રામદેવ, શું વાત કહો છો? તમારા સપનાની મને વાત કહો.
તો સાંભળો માતાજી.
101 રૂપિયો રામ ભરોસે આવે છે.
માર માતા રે મીંડળબા તમને
મારી માતા રે એ મીનળબા તમને
રામદેવ આજ લળી લાગે પાયા.
રામદેવ
યજી લડી લાગે તમને પાય રે. એ પણ માતા રે, એ મીનબા તમને
બાપા.
અરે રામદેવ,
એ સપના એ આયા મારા માતને, મારા માતા રે, એ મીનબા તમને
મારા બેલી રે, હે માતુશ્રી, આજ મને એવા કેરા સપના આવે છે માં.
અરે નહીં રામદેવ, અરે નહીં રામદેવ, બેન સગુણા તમારા લગ્નમાં આવતા હોય 20-20 વર્ષે એના માતા પિતાના મુખના દર્શન ન
માર બેલી રે લૂંટાણા અઘોર વન મામા.
મારા બેની રે.